એએમસીમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષ નેતા શહજાદ ખાન પઠાણના કાકાને ત્યાં પણ દરોડા પાડવામાં આવ્યા છે અને ઈડીએ સ્થાનિક પોલીસનો બંદોબસ્ત માંગ્યો હતો અને પોલીસની સાથે આ દરોડા પાડવામાં આવ્યા છે. નમસ્કાર. અમદાવાદની અંદર વકફ બોર્ડની જમીન ઉપર કબજો કરનારને ત્યાં ઈડીએ દરોડા પાડ્યા છે અને લગભગ 10એક જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. અમદાવાદની અંદર વકફ બોર્ડ સંચાલિત જમાતપુર કાચની મસ્જિદ ટ્રસ્ટની જે જગ્યા છે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને આપવામાં આવેલી હતી. એ આ જગ્યા છે એ પચાવીને ગેરકાયદે દબાણ કરનાર સમીમ પઠાણ અને એના ઘરે 10 જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા છે અને ઈડીએ આ તપાસની અંદર એવું કીધું છે કે કરોડો રૂપિયાની મિલકત અને પૈસા પડાવી લેવામાં આવ્યા હતા. હવે આના જે સંબંધીઓ છે પઠાણના, એના ઘરે પણ દરોડા પાડવામાં આવ્યા છે. એમાં દાણી લીમડાના કોંગ્રેસના કોર્પોરેટર અને એએમસીમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષ નેતા શહજાદ ખાન પઠાણના કાકાને ત્યાં પણ દરોડા પાડવામાં આવ્યા છે અને ઈડીએ સ્થાનિક પોલીસનો બંદોબસ્ત માંગ્યો હતો અને પોલીસની સાથે આ દરોડા પાડવામાં આવ્યા છે. આ જે શહેજાદ ખાન પઠાણના કાકા છે શરીફ ખાન પઠાણ, એ નવાબ બિલ્ડર્સ ના નામે બિલ્ડિંગ કોન્ટ્રાક્ટરનો ધંધો કરે છે અને સમીમ ખાન સહિત 5 લોકો છે એ આ મસ્જિદની અંદર ટ્રસ્ટમાં નહીં હોવા છતાં લાખો રૂપિયાની જે ભાડું છે એ વસૂલ કરતા હતા અને 100 મકાનો ગેરકાયદે બાંધી દીધા હતા અને દરેક મકાન પાસેથી 7થી 8 હજાર રૂપિયા ભાડું વસૂલતા હતા. આની અંદર એવું છે કે અમદાવાદમાં જે વકફ બોર્ડ છે એણે આ જગ્યા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને શાળા ચલાવવા માટે આપી હતી. શાળા બની પણ ગઈ હતી, પરંતુ 2001માં ભૂકંપ સમયે આ શાળા જર્જરિત થઈ ગઈ હતી. તો એ જર્જરિત શાળાની જગ્યાએ નવી શાળા બનાવવાને બદલે આ સમીમ ખાન પઠાણ અને અન્ય 5 લોકોએ આ જગ્યાએ ગેરકાયદે કબજો કરી લીધો હતો અને એપાર્ટમેન્ટ અને દુકાનો બાંધીને ગેરકાયદેસર ભાડું પણ ઉઘરાવતા હતા. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.